બાળકોના ભણતર અને ઘડતરના એક અભિયાન અંતર્ગત વધુમાં વધુ બાળકો સરકારી સ્કૂલમાં દાખલ થાય એ પ્રયાસ હેતુ ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. જે અંતર્ગત માણસા તાલુકાના આજોલ ખાતે સંસ્કાર તીર્થમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં આંગણવાડી, બાળવાટિકા અને ધોરણ એકથી ધોરણના ધોરણ પાંચ, ધોરણ નવ અને ધોરણ અગિયારમાં બાળકોને પ્રવેશ અપાયો હતો. ત્યારબાદ એક પેડમાં કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌને પર્યાવરણનું જતન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. આ રાજ્ય કક્ષાના શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સાહેબ, ગાંધીનગર જિલ્લા કલેક્ટર શ્રી દવે સાહેબ, માણસા તાલુકા ધારાસભ્ય શ્રી જે એસ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડીપી દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ, માણસા તાલુકા મામલતદાર શ્રી ચૌધરી સાહેબ તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડૉક્ટર ભગવાનભાઈ સાહેબ અને ડીપીઓ શ્રી પિયુષભાઈ પટેલ સાહેબ કન્યા કેળવણી મહોત્સવમાં હાજર રહ્યા હતા અને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. Bureau report, T V eighteen news.